ભગવાન વિષ્ણુ દેવોને પૂછે છે કે હું સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણ હોવા છતાં પરશુરામ અવતારમાં હૃદયહીન પશુની જેમ કેમ વર્ત્યો? મેં ક્ષત્રિયોને નિર્દયતાથી માર્યા, એટલું જ નહીં પણ ગર્ભમાં રહેલા તેમના પુત્રોને પણ ન છોડ્યા. મેં તેમના લોહીથી તળાવો ભરી દીધા. આ કેવા ભયાનક અને ક્રૂર કાર્યો! શું હું સ્વતંત્ર હોત તો આવું કંઈ કરત? વિષ્ણુ આગળ કહે છે કે શા માટે મેં માછલી, કાચબા અને ડુક્કર જેવા નીચા પ્રાણીઓની યોનિઓમાં શરીરમાં જન્મ લીધો? ઉત્તર એક જ છે, હું સ્વતંત્ર નથી. આ બધા કર્મો યોગમાયાની ઈચ્છા હેઠળ થયા. આ કઠોર કર્મો એ દર્શાવે છે કે જ્યારે ધર્મની રક્ષા કરવાની હોય ત્યારે ભગવાને પણ આ વિશાળ કોસ્મિક સર્જરી કરવી પડે છે, જે સામાન્ય રીતે ક્રૂર લાગે છે, પણ આ બધાની પાછળ એ મહાશક્તિ આદ્યશક્તિની ઈચ્છા હતી.